મહાદેવ સાથે ફ્રેન્ડ્સ, આજના વ્લોગની સીધી શરૂઆત વાડીથી કર્યું કરું છું. તમે જોઈ શકો છો, હું અત્યારે વાડી આવી ગયો છું અને આપણી ગાડી પડી. અને હાલો અહીંયા તુબિયા કરી લઈએ અને પછી આજે આ બોલેરો કોકનો અહીંયા પડ્યો છે, કોણ મૂકી ગયો હોય, અંદર સાઉન્ડ ને પડ્યા છે એવું બધું. તો ચાલો નીચે જાઓ અને કરી શરૂઆત. ઓલું જો આ હે ને ઘટવા માંડ્યું હે, પાણી ઉતરી ગયું ઘણું. ઓલા બે છીપરા દેખાય છે, એક વાહે ને એક વાહે, એ બહુ દેખાતા નતા પહેલાં, હવે તો ઉમાં તો પાણી હેઠે વયું ગયું છીપરાની. અને બાકી આમ જોઈ લ્યો, આ પાણી ઉતરી ઉતરવા માંડ્યું છે, એટલે કે કાયમથી કાયમ ઓછું થાય છે પાણી. હવે તો જો કે ઓછું થવાનું છે, હમણાં ખાલી થઈ જાય, પછી થોડાકમાં વધીએ. એમાં એમાં હું કહે નહીં, પછી છેલ્લે સુધી એમાં એમને એમ રહે. જય ખોડિયારમાં, જય નાગબાઈમાં. ક્યાં છે રોટલી ખાવા, અને મેં લઈ લીધો છે ચા. ગરમા ગરમ રોટલી ખાય છે. એટલું રાખ્યું હે દરવાજાની સામે કૂતરાઓને પીવા હાટું. ખાલી થઈ ગયું જરીક ભરી દઈ. એ અંદર આવી જાય છે પીવા, પણ આ અહીંયા હે ને બારોબાર હોય ને તો પીને નીકળી જાય, નકર અંદર તો આમે આવતા જ હોય. હમ ભરાઈ ગયું. હવે એને પીવું એટલે અહીંથી સીધા પીને નીકળી જાય. પણ હજી તો બે ત્રણ દી આમ ચેક કરીએ, આમ ખાલી થઈ ગયું હતું, નકર ભર્યું હતું એટલે તો પી નીકળી જતો, પણ હમણાં વળી ખાલી સમજીએ થોડાક દી પીએ અંદર, વળી જોઈ જાય એટલે બંધ કરી દે પીવાનું, એટલે અહીં ચાલુ કરી દે, અંદર આવવાનું બંધ કરી દે.
બાકી જો આરામ ફરમાવે હે ભાઈ. એ ક્યાં હું તો હે, એક આખની અંદર આવ્યું હતું બ્લેક, એક કાળી કૂતરી છે, કાળો કૂતરો. એ તો અહીં જ હોય, એ હોવાની જગ્યા જ અહીંયા એટલામાં. આ વેલડી કહે છે કે હમણાં ફૂલ મારામાં ઘણા આવે પણ કોઈ ઉતારતું નથી. હાલો આજ ઉતાર લઈ. અપરાજિતા, અને અપરાજિતા કહેવાય ફ્રેન્ડ્સ. આના ઔષધિ દ્રષ્ટિએ બહુ જ સારા ગુણ છે એના, અને પીવાથી ગેસ ને આ તે બધું બહુ જાજો ટૂંકમાં ફાયદો કરે છે. અને ધાર્મિક દ્રષ્ટિએ પણ મહત્ત્વ છે આનું બહુ જ. ભગવાન શિવને અતિ પ્રિય છે આ. અને આપણે તો સામાન્ય વેલો જ ગણી, પણ આ ઔષધિ છે. જોકે આપણે બધું જે ખડ સમજી એ બધી ઔષધિ જ છે, પણ એનું આપણે ખબર નથી ઉપાય, ઓલા ટૂંકમાં ગુણની ખબર નથી એટલે. બાકી જેટલું બધું ખડ થાય છે એમાં એ કંઈક ને કંઈક ઔષધિ જ છે. આપણી ખેતરમાં જે સૌરાષ્ટ્રમાં થાય છે ખડ થતું હોય જે ખેતરમાં વધારે ભાગે એ બધું કંઈક ને કંઈક એનું મહત્ત્વ હોય જ છે, પણ એ ખબર નથી આપણે. આજે આનો ઉપયોગ કરી લઈએ આપણે. તો આજે આપણે આની ચા બનાવીને પી નાખી ફૂલડાની. ઓલી બધી ગ્રીન ટી હોય, આ તો અલગ જ ટી થઈ જાય, બ્લુ ટી, બ્લુ કલરની થઈ જાય. ગ્રીન ને થોડીક ગ્રીન જેવી, થોડીક બ્લુ જેવી જેવી ગ્રીન શેક. જો કલર પકડવા માંડ્યા હે ફૂલડા. વિડીયોમાં બહુ નહીં દેખાય પણ આમ દેખાય છે થોડુંક આમ લીલું થવા માંડ્યું. હા, વિડીયોમાં દેખાય છે હવે બ્લુ ને લીલા ટાઈપ થવા માંડ્યું. તો અહીંયા થઈ ગઈ છે આપણી, હવે લઈ લઈ. જોઈ લ્યો આખી કલર જ ચેન્જ થઈ ગયો, ફૂલડાનો કલર નીકળી ગયો ને આમાં બધો પડી ગયો. હવે શાક મૂકી દઈ મારે ઘરે રોટલા પીવી તમારે ચા?
મારે નથી, મન ના ભાવે.
આ ચા
એ ચા મન નહીં ભાવે.
ભાવે તો નહીં, પણ આના ગુણ હોય,
ગુણ તો હોય પણ હવે કાયમ કોણ પીએ?
કાયમ પીએ તો થાય.
પી હગી નહીં આપણે.
તો આપણે નાખી લઈએ હવે આમાં.
વાહ, કલર તો આખો મસ્ત થઈ ગયા. આમાં તો બ્લેક જ દેખાય છે. આમ છે બ્લુ, બ્લુ ને ગ્રીન જેવું, પણ આમાં અલગ જ દેખાય. તો હાલો અપરાજિતાની ચા પી લઈ. તો ફ્રેન્ડ્સ, બપોરનું ટાણું થઈ ગયું છે અને બપોરા પણ થઈ ગયા છે. અને બપોરામાં છે ગુવારનું શાક, રોટલા, રોટલી, મારા મમ્મીજી રોટલી રોટલી,
રોટલી ને રોટલા, રોટલા ને રોટલી, છાસ,
છાશનો મસાલો,
ચટણી, લીલા મરચાં, લાલ મરચાં.
લીલા મરચાંની ચટણી. પણ આ ખાવી બહુ મુશ્કેલ છે, કારણ કે તીખી બહુ છે, ખાઈએ એટલે ધડાકા થઈ જાય. તો ચાલો ખાઈ લઈએ.